એજી કોઈને જડિયાનો હોય તો કેજો, આવીને કેજો, મારી મોંઘી રે એ માળાના મોંઘા મોતી. એ કોઈને જડિયલ હોયતો કેજો, આવીને કેજો, મારી મોંઘી રે એ માળાના મોંઘા મોતી, મારી મોંઘી રે એ માળાના મોંઘા મોતી. દાસ પ્રવીણ અનવરના શિષ્ય એવું આપણને કહે છે, કોઈને જડિયલ હોય તો કહેજો, આવીને કહેજો. કોઈને જડ્યા હોય તો આવીને કહેજો. મારી મોંઘી માળાના મોંઘા મોતી, મોંઘી માળા. આ શ્વાસ ઉશ્વાસ રૂપી દોરામાં જે પરમાત્માનું નામ નામનું ભજન કરે છે, શ્વાસ ઉશ્વાસમાં ભગવાનનું નામ શ્વાસ ઉશ્વાસમાં જે જાપ કરે છે એને મોતી પરોવ્યું કહેવાય. ગંગા સતી કહે છે ને, વીજળીના ચમકારે મોતીડા પરોવી લો. આ વીજળીનો ચમકારો, શ્વાસ ઉશ્વાસ છે એ વીજળીનો ચમકારો છે. કોઈને જડિયેલ હોય તો કહેજો, આવીને કહેજો, મારી મોંઘી માળાના મોંઘા મોતી. આ મોતીનો કોઈને અનુભવ થયો હોય તો આવીને કહેજો, એવું કહે છે. અને અનુભવ થાય છે મિત્રો, આ મોતીનો અનુભવ થાય છે. હે? મનના મંદિરિયામાં મોતીડા ખોવાણા રે, આ મનના મંદિરિયામાં મોતીડા ખોવાણા રે જી. એ હું તો દીવલડો લઈને ફરું જોતી જોતી જોતી, મારી મોંઘી રે ઓ માળાના મોંઘા મોતી. આ મોતી ક્યાં ખોવાણું? મનના મંદિરિયામાં. આ મોતી મારા મનના મંદિરિયામાં ખોવાણું છે. મનના મંદિરિયામાં મોતીડા ખોવાણા. હું તો હવે દીવલડો લઈને ગોતું, જ્ઞાનના દીપકથી હવે ગોતું છું આને, જ્ઞાનનો દીપક લઈને આ મોતીને ગોતી રહ્યું છું. મનના મંદિરિયામાં મોતી ખોવાણા, એને દીવલડો લઈને ફરો જોતી, દીવો લઈને ગોતું છું. જય હો. આ મનના મંદિરિયાની અંદર મોતી ખોવાણું છે. હવે દીવલડો લઈને, જ્ઞાન રૂપી દીવો લઈને હવે તો હું આને ગોતી રહી છું. શેરીએ ને ગલીએ હું તો આદરે પડાવું રે, શેરીએ ને ગલીએ હું તો સાદરે પડાવું જે રે. એ મારા દસ રે દરવાજે ફરું જ્યોતિ, એ જ્યોતિ જ્યોતિ મારી મોઘી રે એ માળાના મોઘા મોતી. શેરીએ ને ગલીએ સંતો હું તો હાથ પડાવું, શેરીએ ને ગલીએ સંતો હું તો હાથ રે પડાવું, એમાંય મારા દરવાજે હાલું હું તો જોતી. હું આ મોતીને દસે દસ દરવાજામાં ગોતી રહી છું. પણ દલ રે દરિયામાં સંતો ડૂબકી રે દે ના હોજે રે. હે સંતો, દલ દરિયામાં ડૂબકી દેજો. કૃષ્ણ ભગવાને ગીતામાં લખ્યું છે, હે અર્જુન, મારો જ્ઞાની મારું હૃદય છે, બધાના હૃદયમાં વાસ કરી રહ્યો છું. આવું ભગવાન કૃષ્ણ બોલે છે ગીતામાં, અર્જુનને સમજાવે છે, હે અર્જુન, બધાના હૃદયમાં મારો વાસ છે. અહીંયા દાસ પ્રવીણ એવું બોલે છે, દલરે દરિયામાં સંતો ડૂબકી દેના. આ હૃદયમાં અંદર ઉતરો, કાંઠે બેહીને નહીં ધુબકો મારો, અંદર ડૂબકી દઈ દો.
એ મોતીડાને જોરે માઈથી ગોતી, એ ગોતી ગોતી મારી મોંઘી રે એ માળાના મોંઘા મોતી. ડૂબકી દઈ દો. દલ રે દરિયામાં સંતો ડૂબકી દેના અને મોતીડા લેના માહિતી ગોતી. અંતર દ્રષ્ટિ કરવી પડે એટલે અંદર ઉતરવું પડે. બહાર દ્રષ્ટિ બંધ કરી અને અંતર દ્રષ્ટિ કરવી પડે. આનો મિલાવો દાસ સતાર આપે છે. હૃદયમાં જો તપાસીને છુપાયેલો ખજાનો છે, તું લઈ લે નાવ સદગુરુથી મળ્યો આ અવસર મજાનો છે. હે લઈ લે, લઈ લે, લઈ લે. હૃદયમાં જો તપાસીને આમાં ખજાનો ભર્યો છે, પણ અંદર આંખ આંખ બંધ કરીને અંદર ઉતરે તો ને. હરિ ઓમ નારાયણભાઈ, નારાયણ હરિ જય ઓમ. આ અંતર દ્રષ્ટિ કરવી પડે, બહાર દ્રષ્ટિ બંધ કરવી પડે. કર બંધ બાર દ્રષ્ટિ, અંતર તપાસ તારું, જાગીને જો જણાશે સાચો છે યાર દિલમાં. આજીવન ના એ સુર ચાલે જે એક તાર દિલમાં. કર બંધ બાર દ્રષ્ટિ, અંદર તપાસ તારું. બધા સંતો એક ઉપર એક પુરાવો આપે તો જ વાત સત્ય માનવી. એક એક પર નો કે ગાડું એકલ વયું જાય ને એ ક્યારેક ઊંધું પડે. સંતો તો બધાનો મિલાવો જ હોય, વાત એક જ હોય બધા સંતોની. સંતો ક્યારેય બીજું ન બોલે, સંતો ક્યારેય બીજું ન બોલે. પછી સંપ્રદાય ગમે હોય અને બધા એક હરખું બોલે ને તો જ વાત સાચી, નકર વાત ખોટી. જુદું શું કામ તાણો છો? બધાય પરમાત્માને જાણતા હોય તો ભેગા નો બેહે. બધાય જો પરમાત્માની વાતને જાણતા હોત તો આ બધા સંતો નોખું નોખું શું કામ તાણે છે? આજ નથી સમજાતું. બધા સંતો તમે જો નોખું નોખું તાણે. એટલે એક પરમાત્મા છે ને તમને નોખો કેમ દેખાય છે બધાને? તમે પાછા એમ કહો છો પરમાત્મા એક જ છે, તો તમે નોખું શું કામ ખેંચો છો? હજી શું સમજો છો પરમાત્માને? જેને પરમાત્માને જાણ્યો, અનુભવ કર્યો, એ કોઈથી જુદો રહે જ નહીં.
એને જગતનો નાતો હોય પણ કેવા પૂરતો. હવે ભ્રાંતિ છે ત્યાં સુધી કેમ આત્માને જાણ્યો કહેવાય, પરમાત્માને સમજ્યા કહેવાય? જ્યાં સુધી ભ્રાંતિ પડી છે ત્યાં સુધી પરમાત્મા કેમ જાણ્યો કહેવાય? હજી બધામાં જુદું દેખાય છે. હું તો જોઉં છું, હું ઘણાને સાંભળું છું, પણ બધા જુદું જુદું જ ક્યાં છે? શી ખબર કેમ પરમાત્મા જાણ્યો છે? જેને પરમાત્માને જાણ્યો હોય, માણ્યો હોય, એ જુદું તાણે. હોનું તો હોનું જ હોય, પછી મારી પાસે હોય તમારી પાસે હોય, હોનું તો હોનું જ હોય ને. એ હોનાને જુદું કે હું જુદું કહું તમે જુદું કહો ખરા? હોનું એક જ હોય. આયનવર પ્રતાપે દાસ પ્રવીણ બોધાઓજી. એ હું તો હરખે હાર પરોતી, એ પરોતી, મારી મોંઘી રે એ માળાના મોંઘા મોતી. કોઈને જડિયલ હોય તો કહેજો, મારી મોંઘી માળાના મોંઘા મોતી. જો દાવા સાથે કહે છે ને, દાવો કરીને કહે છે કે નહીં? કોઈને જડિયલ હોય તો કહેજો, આવીને કહેજો, દાવો કરીને કહે છે કે નહીં? કોઈને જડ્યું હોય તો કહેજો, લો મારી મોંઘી માળાના મોંઘા મોતી, નામ રૂપી મોતી. કોઈને જડ્યું તો કહેજો કે હું અને મારું એ બે મનના કારણ છે પાનબાઈ. એ મન ધણીપણું ખાલી મૂકી દેતું હોય ઘણું. અને જ્યારે જ્યારે પરમાત્મા સમજાય ત્યારે બધું એની હાથે મૂકી જાય છે. મિત્રો, ત્રીજા માળે આપણે ઉભા હોય ધાબાની અગાશી ઉપર, હાથમાં ઈંટ લીધી હોય, આપણે ઈંટ પકડી હોય અને એને નીચે નાખી હોય તો શું કરવું પડે? તો કે પકડ મૂકી દેવી પડે. એની હાથે ઈંટ હેઠી પડી જાય કે નહીં? શું કરવાનું? ખાલી પકડ મૂકી દેવાની. હું કંઈક જાણું છું, બસ આટલું મૂકી દઉં એટલે બધો હોય વજન એની હાથે હેઠો પડી જાય છે. જ્યાં સુધી જાણું છું એનો અહમ હશે ને ત્યાં સુધી પરમાત્મા નહીં સમજાય. આ ભાર મૂકી દો, હું જાણું છું એ ભાર મૂકી દો.
અને જયારે પરમાત્મા સમજાય છે તારે એમ એમ થાય છે, તમને જ થાય છે કે મારી વાત સાચી હતી, કેમ સમજાણી નહીં અત્યાર સુધી? અમને એવું હતું પરમાત્મા જેવું શું હોય છે ભાઈ, આ નામ કોને કહેતા છે? કોઈ કહેતું નથી કે આને નામ કહેવાય. આપણે એવું કે રામ રામ તો કે ના, એમ નહીં. આવું અમને કહેતા બહુ મળ્યા, આવા આવા બહુ મળ્યા, પણ બધા સંસારમાં માથા નાખીને પીડ્યા છે. આ કહેવા વાળા અમને જેને કીધું છે ઈ દાદભાઈ અમને એમ કહેતા નામને જાણી લો, એવડા એજી માથા મારીને પીડ્યા છે અંદર અંદર. કૂતરાના કાનમાં જીંગોડા જેમ ઊંડા થતા જાય ને એમ હજી માથા મારીને પીડ્યા છે, હજી બહાર નીકળ્યા નથી. એ આપણને એમ કહેતા નામને જાણી લો. મીઠાની પૂતળી પાણીમાંથી ઊભી થાય, બસ હું પણ હું મટાડી દઉં, હું એ જ ઈશ્વર છું ને ઈશ્વર એ જ હું છું, પછી કોને હું કહેશું? ઈશ્વર અને આત્મા જુદો છે જ નહીં. એ આત્મા અને પરમાત્મા જુદો નથી. આ તો બેન ત્રણ સો સમજાવે છે બધાને, એવું છે જ નહીં. જ્ઞાની કોઈ દી ઉપર ઉપર નો તપાસે, જ્ઞાની ઊંડા હરિયા નાખે. સાચું હોનું છે ચમશે, હે તપાસ કરે.
એ મોતીડા એરણમાં ઓરાય માથે પડે ઘણ કેરા ઘાવ, એ ફૂટે ઈ તો ફટકિયા કહેવાય, ખરાની તો ખરે ખબરું થાય. આવો ને જેસલ રાય આપણે પ્રેમ થકી મળી, પૂરા સંત હોય ત્યાં જઈ મળીએ.
એ જાડેજા આવો, આપણે પ્રેમ થકી મળીએ, પણ પૂરા સંત, અધૂરા નહીં, પૂરા. અધૂરા સલકાય બહુ અઘરો છે માર્ગ. હા, દેખા દેખી કરવા જાય એ તો નર અધૂરિયા કહેવાય. હા, જ્યાં સુધી બે દેખાય ત્યાં સુધી સત્ય નથી, એને જાણ્યું જ નથી. નકર કોઈને નિંદે નહીં, કોઈને નિંદાય ન કરે. બધા હવહોની જગ્યાએ બરોબર છે.